વડોદરા શહેર નજીક પાદરાના સાદરાની શાળાના શિક્ષક વિદ્યાર્થીઓનો જોખમી પ્રવાસનો વીડિયો વાયરલ થતાની સાથે જ તંત્રમાં એક્શનમાં આવી ગયું હતું, જેમાં ડીઈઓ કચેરી દ્વારા ત્વરિત તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. હરણી લેકઝોનની ઘટના બાદ પણ પ્રવાસમાં બાળકોના જીવ જોખમમાં મૂક્યા હોવાનું ફરીથી સામે બહાર આવ્યું છે. પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકો દરિયા કિનારે પાણીમાં મસ્તી કરી રહ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. પોરબંદરના માધવપુર બીચનો વીડિયો નાગરિકે ઉતારી સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. વડોદરા શહેર અને રાજ્યમાં સંખ્યાબંધ શાળાએ પ્રવાસો રદ કર્યા છે, ત્યારે પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકોને પોરબંદર પ્રવાસે લઈ જઈ માધવપુર દરિયામાં ત્રીસથી ચાલીસ બાળકો મસ્તી કરી રહ્યા હોવાનો વીડિયો નાગરિકે ઉતાર્યો હતો, જેમાં સ્પષ્ટ નજરે પડે છે કે શિક્ષક પણ ત્યાં છે અને બાળકો પાણીમાં જોખમી મસ્તી કરે છે. વીડિયો ઉતારનાર શિક્ષકને હરણીની ઘટના અંગે પૂછી પ્રશ્ન કર્યો હતો કે વડોદરા હરણી તળાવમાં ઘટના બની તેને તમે ધ્યાનમાં લેતા નથી, તો શિક્ષકે જવાબ આપ્યો ન હતો. બાળકો શિક્ષકની સામે જ પાણીમાં મસ્તી કરી રહ્યા છે. એક તબક્કે તો શિક્ષક બાળકોને બહાર કાઢવાની કોશિશ કરતા પણ નજરે પડે છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીનું તંત્ર હરકતમાં આવ્યું છે અને આ બાબતે ત્વરિત તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે શિક્ષકો સામે શિક્ષાત્મક નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેમ એજ્યુકેશન ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું.
પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી.